ભાઈ, અત્યારે હું છું જામવાળા ગીરની અંદર અને હું આવ્યો છું ક્રિષ્ના થાબડી પેંડાની અંદર. અહીંયાની વાત કરવામાં આવે ને તો અહીંયા તમને લાઈવ ગરમા ગરમ થાબડીની સાથે સાથે મસ્ત મજાના પેંડા પણ ખાવા મળી જવાના છે. અને આ પેંડા પ્યોર લાકડાની ભઠ્ઠી ઉપર જ પકાવવામાં આવે છે, જેથી તેનો કલર અને ટેસ્ટ પણ એકદમ ડિફરન્ટ હોય છે. સ્પેશિયલ થાબડી લેવા જ રોકાણા?
સ્પેશિયલ થાબડી લેવા બનતી હતી એટલે જોયું એટલે અમે રોકાઈ ગયા.
બરાબર
બહુ સરસ છે, ચાખી ટેસ્ટ કર્યું, બહુ સરસ છે, મજા આવી.
બરાબર.
Gav ki Moj subscribe.
Hello મારી ફૂડી ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. અત્યારે હું છું જામવાળા ગીરની અંદર. આગળ વાત કરું એ પહેલા તમને જામવાળા ક્યાં આવેલું છે ને એ સમજાવી દઉં. જામવાળા હાલ કે ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાનું જામવાળા ગીર ગામ છે, ફોરેસ્ટ વિસ્તાર છે. અહીંયાના ભાઈ જે કણીદાર thabdi penda હોય છે ને એ ખૂબ જ પ્રખ્યાત હોય છે. આપણે ઘણા સમય પહેલા વિડીયો બનાવ્યો હતો જ્યારે આપણી શરૂઆત હતી. ફરીથી જામવાળાની અંદર આપણે આવ્યા છીએ. તમને મસ્ત મજાના લાઈવ thabdi penda કઈ રીતે બને છે અને પાછળ જે બનાવે છે ને અમારા રામભાઈ, એ તમને પૂરેપૂરી મોજ અને બધી મેકિંગ બતાવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, પૂરેપૂરી માહિતી સાથે તમને મસ્ત મજાનો વિડીયો ગીરની મોજ કરાવવાની છે. તો ચાલો મારી સાથે ફૂલ મોજ કરીએ. હાલો તો મિત્રો, ફાઇનલી આપણી સાથે છે અહીંયાના ઓનર ભાઈ સાથે આપણે વાત કરીને થોડી ઘણી ડિટેલ લેવાની કોશિશ કરશું. સાહેબ, પેલા તમારું નામ કયો?
બીજલભાઈ ગઢવી.
બીજલભાઈ, આપણી અહીંયા મળે છે હું એ કયો?
thabdi, penda, છાશ, દૂધ, માખણ, ઘી બધી
બધું પેંડા આપણે લાઈવે લાઈવ જ બનાવવાના?
લાવે લાવે જ બને.
બરાબર. અને પેંડાની કિંમત શું છે આપણે કિલોની?
અત્યારે ત્રણસો રૂપિયા
ત્રણસો રૂપિયા કિલો છે, બરાબર. અને કાયમી માટે બનતું જ હોય ને?
કાયમી માટે ચાલુ જ હોય ચોવીસ કલાક.
બરાબર. અને જો કોઈને પેંડા લેવા હોય તો આપણું એક્ઝેક્ટ લોકેશન કયું કહેવાય?
Jambala Gir live thabdi penda, Krishna hotel અમારે. આમ ગીર ગઢડા રસ્તો જાય, આમ પ્રાચી, આમ પ્રાચી આમ જાય એટલે પ્રાચી આવે, આમ જાય એટલે ડાયરેક્ટ તાલાળા, અને અહીંથી ડાયરેક્ટ અમરેલી.
બરાબર બરાબર. ને આપણે કેટલા વર્ષથી ચાલુ છે આપણી હોટલ?
હા, તો અમારે લગભગ ચારથી પાંચ વર્ષ થવા આવ્યા.
બરાબર. અને આપણો સમય શું છે?
સો આમ ચોવીસ કલાકની દુકાન છે.
ચોવીસે કલાક ગમે ત્યારે આવો મળશે ને બધાને ગરમ ગરમ જ મળી જાય ને ભાઈ લાવેલા?
હમ ગમે ત્યારે. હા, ગરમે ગરમ જ મળે સાવર.
અને કોઈને બહાર મંગાવવા હોય તો મોકલી આપો ખરા?
હા
માની લો સુરત મુંબઈથી કોઈ ઓર્ડર કરે.
હા, આપણો સંપર્ક કરે એટલે મળી જાય તમ તારે.
બરાબર. ભાઈનો નંબર સ્ક્રીન ઉપર લખાઈને બધી ડિટેલ આવતી હોય, ભાઈ હારે તમે વાતચીત કરી લેજો એટલે તમને પેંડા મળી જશે.
હા, ઓકે.
તો હવે જોઈ શકો છો મિત્રો, દૂધ આપણે નાખી દીધું છે. મસ્ત મજાનું દૂધ હવે ધીરે ધીરે ગરમ થઈ રહ્યું છે, કારણ કે ભાઈ અમે પૂરી પ્રોસેસ એ નથી પૂગા, દૂધ નાખી દીધું પછી આવ્યા છે તો દૂધ ગરમ થઈ રહ્યું છે. અને મિત્રો, અત્યારે ભાઈએ અંદર ચાર કિલો ખાંડ નાખેલી છે દૂધની અંદર અને ફટકડી નાખેલી છે, જે કણી પડવા માટે ઉપયોગમાં લોકો લેતા હોય છે. હવે ધીરે ધીરે દૂધ બળી રહ્યું છે, ત્યારબાદ આનો મસ્ત મજાની thabdi બનીને તૈયાર થાય એ તમને આગળ આગળ અમે બતાવીએ.
હવે મિત્રો જોઈ લો, મસ્ત મજાનો જો આમ ઉકાળો આવવા માંડ્યો છે કમ્પ્લીટલી. જો આમ કમ્પ્લીટલી ઉકાળો દૂધની અંદર આવી ગયો છે. જોઈ લો, દૂધ એકદમ. હજી કેટલી વાર લાગવાની છે આને?
પચીસ મિનિટ જેવું થાય છે.
હજી બરાબર. અને આમ ટોટલ પાકતા કેટલી વાર લાગે આપણે પહેલેથી?
દોઢ કલાક, દોઢ કલાક.
દોઢ કલાક. દોઢ કલાક સખત મહેનત રહી છે. આ તમે સ્પેશિયલ આજ કરો કે પકવવાનું?
હા હા, પકાવવાનું છે.
પકવવાનું જ કરો, બરાબર. કેટલા વર્ષોથી કરો તમે?
હા, ચારક ચારક વર્ષ જેવું થઈ ગયું અમારે.
તમને અહીંયા જ કરવાનું કે બધાયમાં?
હા, ના, અહીંયા અહીંયા
આપણે અંદાજે કેટલી દુકાનો છે અહીંયા પેંડાની?
પંદરક જેવું છે અત્યારે.
પંદર. બધા આ જ કરવાનું એમ ને?
બધા બધાય બધાયને વેચે.
બધીના વેચાઈ જાય? વાહ. તો જોઈ લો મિત્રો, આ સખત ભાઈનું આને આ કાર્ય અને આ કામ. હજી તમને મસ્ત મજાની લાઈવ થાબડી બતાવવાની છે. જો હવે જોઈ લો મિત્રો, એકદમ ધીરે ધીરે કણી પડતી જાય. હા રામભાઈ, હવે કણી પડવા માંડી.
હા હા, કમ્પ્લીટ.
હજી વાર લાગી ને ધીરે ધીરે.
ના ના, દસ દસથી પંદર મિનિટ માન થાય.
બરાબર. હવે કણી પડવા માંડી એમ ને?
પાણી પડવા માંડે કમ.
હજી આમ હલાવતું જ રહેવાનું ને આને?
હા હા, ધીમે ધીમે લાલ થતું જાય.
બરાબર. હવે કલર પકડીએ એમ ને? હવે મિત્રો આનો કલર આખો છે ને ચેન્જ થતો જાય છે, ધીરે ધીરે લાલ કલર પકડીએ. જોઈ લો, એકદમ મસ્ત મજાનો આખો કલર એનો હવે છે ને ડિફરન્ટ થતો જાય. જો તમને ધવાડો એટલો આવે છે ને, અને તમને કોઈ અમારા રામભાઈ મસ્ત મજાનો બતાવવાનો પ્રયાસ કરે એટલે ધીરે ધીરે મસ્ત મજાનો જો આખો કલર ચેન્જ થાય એટલે તમને બતાવીએ. જો ડિફરન્ટ કલર. હવે જોઈ શકો છો મિત્રો, જો હવે આખું મસ્ત મજાનું ક્લિયર દેખાય ને તમને મસ્ત મજાનો કલર એ પરફેક્ટ દેખાય. અત્યારે આની કમાન અમારા મુસાભાઈએ સંભાળી લીધી. મસ્ત મજાની જો પરફેક્ટ દેખાય તમને. હવે તો રામ તો જોયું ને મિત્રો, કેટલું દૂધ બાળવું પડ્યું. આખું આખું બકડિયું દૂધનું ભરેલું હતું, પરંતુ જો અત્યારે બળીને કેટલું થઈ ગયું છે. હજી પણ એને સખત હલાવવાનું છે અને એનો કલર આખો ચેન્જ કરવાનો છે. ત્યાં સુધી આને કમ્પ્લીટલી હલાવતું રહેવાનું છે. આટલી બધી મહેનત ભાઈ કરો ને ત્યારે મસ્ત મજાની તમને થાબડી ખાવા મળે હો. જોઈ લો, હવે આખો કલર એનો ડિફરન્ટ થઈ ચૂક્યો છે. મસ્ત મજાનો જો પાકીને એકદમ તૈયાર, આમ તમને લાગે ને જબરદસ્ત આખો કલર એકદમ ડિફરન્ટ થઈ ગયો છે. ને હવે મસ્ત મજાનો જોઈને બરાબર મિક્સ કરીને હજી પણ એને હલાવવામાં જ આવી રહી છે, કારણ કે ભાઈ હજી પણ એની અંદર કાંઈ પણ વસ્તુ રહી હોય એ બધી બળી જાય. તો કાનભાઈ, હવે કલર ફરી ગયો ને કમ્પ્લીટ?
હો હો, ઓકે ઓકે.
હવે કેટલી વાર છે?
બસ ત્યારે જ છે, બે પાંચ મિનિટ
બસ કમ્પ્લીટ. બરાબર.
કમ્પ્લીટ.
આ પાકી ગયો એની કઈ ખાસિયત છે?
એને જો આમ આમ કરો ને પડી જાય ને તો ગાડી વળી જાય, બાકી ન વળે.
બરાબર. હા બરાબર. એટલે આ નીચે જે પડે છે એ વળીને આ જે આવી રીતના ગોળ ગોળ વળે છે એ બરાબર પડે છે.
હા જો, હા હા, આમ તમે આમ થાય છે, આમ કરો ને જો આ પડે, આ ગાડી વળી જાય.
બરાબર.
અહીંયા જોઈ લો, ગરમા ગરમ મસ્ત મજાનું થાબડી બનીને તૈયાર થઈને તો કેટલા જણા આમ લેવા માટે નીકળ્યા ને અહીંયા તો લાઈવ બનતી હતી ને ગરમા ગરમ, એટલે જોઈને જ રોકાઈ ગયા. ભાઈને પૂછીએ આપણે, સ્પેશિયલ થાબડી લેવા જ રોકાણા?
સ્પેશિયલ થાબડી લેવા બનતી હતી એટલે જોયું એટલે અમે રોકાઈ ગયા.
બરાબર બરાબર, જામવાળાની પ્રખ્યાત થાબડી.
એક કે થાબડી જ અમારે બહુ સરસ છે, ચાઈસી ટેસ્ટ કર્યું, બહુ સરસ છે, મજા આવી.
બરાબર, એટલે લેવા
બરોબર છે. આ બધી જો અમે મિત્ર સર્કલ છે, લેવા માટે જ ઊભા છે.
આખું ફ્રેન્ડ સર્કલ જો અહીંથી આવ્યા અને ટેસ્ટ કરી.
છ કિલો, છ સાત કિલો લેશું અત્યારે અમે અહીંથી.
દુકાનવાળા ભાઈ છે, ભાઈ છે, બેન છે, એ લોકોનો પણ સ્વભાવ પણ ઓકે.
બરાબર
દુકાનવાળા ભાઈ છે, રામભાઈ છે, અહીંયા બનાવવાવાળા કારીગર છે, એમનો પણ સ્વભાવ બહુ મસ્ત લાગ્યો અમને.
બરાબર
ચેક કરવા માટે માંગ્યું તો બહુ વ્યવસ્થિત ક્વોન્ટિટીમાં અમને ચેક કરવા આપ્યું એમને, બહુ મસ્ત મજા આવી ને ટેસ્ટમાં પણ એકદમ બેસ્ટ છે.
બરાબર બરાબર. જોઈ લો, અહીંયા ગરમા ગરમ લાઈવ એ લોકોની થાબડી જો પેકિંગ થાય છે હવે પ્યોર ગરમા ગરમ. ભાઈ તમારે ખાવી હોય ને તો થોડોક ટાઈમ લઈને આવવું જ ને, તમે જો અચાનક આવી જાવ ને ગરમા ગરમ બનતી હોય તો મળી જાય, બાકી થોડોક ટાઈમ લઈને આવવું જેથી તમને ગરમ ગરમ મળી. હવે મસ્ત મજાની કઢાઈ ઉતરી રહી છે, તો હવે આની અંદર ચોકીની અંદર તાજો તાજું કમ્પ્લેટ માલ જો નખા હે, એકદમ કલર જો ખાલી આમ. જો મિત્રો, હવે મસ્ત મજાની એમની ગરમા ગરમ થાબડી આવી ગઈ છે. તમને આગળ પેંડાઈ બતાવ્યા, થાબડી પણ બતાવી અને જોરદાર વસ્તુ છે. અત્યારે મસ્ત મજાની બનીને તૈયાર થઈ ગઈ, આપણી વાટકીની અંદર આવી ગઈ છે. હવે આપણે ટેસ્ટ કરીને તમને જણાવી દઈએ. જોજો, એકદમ મસ્ત મજાની કણી વાળી દેખાય. હમ ગરમ ગરમ છે, બાકી કોઈ વસ્તુ નથી. મીઠાશ પણ એકદમ નોર્મલ છે અને એકદમ મસ્ત મજાની નેચરલ વસ્તુ છે. તો તમે મિત્રો જ્યારે પણ જામવાળા આવતા હોય ને, અથવા સોમનાથ જતા હોય અથવા ગીરગઢડા જતા હોય, તો આ રોડેથી નીકળો ને તો એક વખત ક્રિષ્ના હોટલની મુલાકાત લેતા જજો અને અમારા ગઢવીભાઈના penda ખાતા જજો. તમે penda તો બધીમાં ખાધા એમ, પણ અમારા ગઢવીભાઈની વાત જ આખી અલગ છે. ને મિત્રો, ગઢવી હોય એટલે બીજું કાંઈ ઘટે પણ નહીં. તો એક વખત કૃષ્ણાની મુલાકાત લેતા જજો ને ગરમ ગરમ થાબડી મસ્ત મજાની ખાતા જજો. હું કહું મુસાભાઈ, ટેસ્ટ કરો
કંઈ ઘટે નહીં મીઠાશમાં પણ. જામવાળામાં આપણે દર વખતે ખાધેલા છે બધાયમાં penda thabdi, પણ અહીંયા ગઢવીના પેંડાની વાત જ અલગ છે.
એક વખત મિત્રો.
ગમે ત્યારે આવો ત્યારે રામભાઈ ગઢવીના penda ને thabdi જરૂર ખાજો. ઉના તમે જતા હોય અથવા તાલાળા જતા હોય અથવા અમરેલી જતા હોય, વચમાં જ ચોકમાં જ જામવાળામાં દુકાન છે, તો તમે ગઢવીભાઈના penda ખાવાનું ન ભૂલતા.
ખાલી મિત્રો ક્રિષ્ના હોટલ ગમે ને પૂછી લેશો ને એટલે રામભાઈ ગઢવી ત્યાં તમને પહોંચાડી દે. ફૂલ મોજ કરાવી છે ભાઈએ અને અમે પણ તમને બધી તમને ફૂલ મોજ આવી અહીંયા. ચલો અમે મળીએ છીએ નવી મોજ સાથે, નવા લોકેશન સાથે. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ ને.